નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રવેરી પાસે ઘોઘંબા બારીયા રોડ પર વરસાદમાં વીજળી પડતા અસંખ્ય વૃક્ષો ધરાશાયી થયા, વાહન ચાલકો અટવાયા. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકા અને તેની આસપાસના ગામડાઓમાં આજે રાત્રે ભયંકર વાવાઝોડા સાથે તોફાની વરસાદ પડતા વ્યાપક નુકસાન થયું છે. અનેક વૃક્ષો ધરાશાયી થયા છે. રાત્રે વાવાઝોડામાં ગાજવીજ સાથે વરસાદ ત્રાટકતા 15 મિનિટમાં ધોધમાર વરસાદ પડતા વીજ પુરવઠો પણ ખોરવાઈ જવા પામ્યો હતો. ત્યારબાદ પુનઃ વીજ પુરવઠો ચાલુ કરવામાં આવ્યો હતો. ઘોઘંબા પંથકમાં સોમવારે રાત્રે 11 વાગ્યાની આસપાસ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા અને જોત જોતામાં ઝંઝાવાતી પવન સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. ઘોઘંબા તાલુકામાં વાવાઝોડું ત્રાટકતા રવેરી ગામ પાસે ઘોઘંબા દેવગઢ બારિયા રોડ પર વરસાદમાં ભડાકાભેર વીજળી તૂટી પડતા રોડ ઉપર આવેલા વૃક્ષો તૂટી પડ્યા હતા. રવેરી પાસે રોડ પર વૃક્ષો ધરાશાયી થતાં વાહન વ્યવહારને અસર થઈ હતી. કલાકો બાદ નજીકના ગ્રામજનો વૃક્ષો હટાવવાની કામગીરી હાથ ધરી વાહનો નીકળી શકે તેવા માર્ગ ખુલ્લા કરવામાં આવ્યો હતો. તો ઘોઘંબા બારીયા રોડ પર આશરે 10થી 15 વૃક્ષો તૂટી પડવાના વાવડ છે. તેમજ સમગ્ર પંથકમાં વરસાદી પાકને વ્યાપક નુકસાન પહોંચવા પામ્યું છે, જેમાં સમગ્ર જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયો છે. જગદીશ રાઠવા, manomanthan news, Ghoghamba.